તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે હવે ગીર હવેલી રિસોર્ટે પહોંચવા આવ્યા છીએ. આ લોકેશન જુઓ, આંબાવાડી બધી બાજુ અને વચ્ચે અમારો આ રિસોર્ટ છે ગીર હવેલી. કાંઈ ઘટે નહીં. આમ જુઓ, ઓહો હો, પ્રકૃતિ સોરે કળાઈ અહીંયા ખીલી ઉઠી છે હો. જુઓ, ખરેખર આવી મોજ ગીરમાં જ આવે અને ગીરમાં પણ ગીર હવેલી રિસોર્ટ કાંઈ ન ઘટે સાહેબ. હે, જો આંબા માથે કેરી લટકાય છે, પણ કેરી તોડશો તો 500 રૂપિયાનો દંડ થાય, એટલે આપણી ધંધો કરવાનો થતો નથી. રૂલ બધા માટે હરખા જ હોય છે. અને ગીર હવેલી રિસોર્ટમાં એન્ટ્રી થઈ ગઈ છે અમારી. ઓહો હો, આખો ભરચક લાગે છે. પબ્લિક કે મારું કામ, બાય બાય બાય. જો, અમે પહોંચી ગયા છીએ. ટુરિસ્ટરો અમારે જેમ ઘણા બધા અહીંયા આવ્યા છે. તો આવો આપણે હવે નીચે જઈએ. જુઓ, આ સુરેશભાઈ બધાને ગીર સફારી કરાવીને આવ્યા છે. જુઓ, કાંઈ ઘટે નહીં. આખું પબ્લિક ધણ ભર્યું હતું વાહે. અને આવી છે ગીર હવેલીની મોજ. અહીંયા અચૂક બધાને જે ગીર હવેલી એ આવે એ લોકો બધાને જીપ્સીની જોરદાર રાઈડ કરાવે છે. અમે હવે અંદર હાલતા હાલતા જઈએ છીએ ને હવે અમારે અહીંયા બધા હોળી રમવાની છે. આજે ધૂળેટી છે, એટલે આજ ધૂળેટીની ધબધબાટી બોલાવવાની છે હામા હામી. અને એક ભાઈનો વારો ખાસ લેવાનો છે.
આગળ આગળ હાલો, માથે ચડી જાઓ, હાલો.
એટલે સ્વિમિંગ પુલમાં તો આવી ગયા છીએ, સ્વિમિંગ પુલ આવી ગયા છીએ. સ્વિમિંગ પુલ છે, પહેલા તો સ્વિમિંગ પુલના ભરાવવા પડશે ને. હા હા હા. તો હવે તમે જોઈ શકો છો, આ હોળીની બધી તૈયારીઓ થઈ રહી છે અને આ તો ભૂકા કાઢી નાખવાના છે રમી રમીને. તમે જુઓ, કેટલાના વારા કાઢી નાખવાના. તો મિત્રો, આપણે અહીંયા હોળી ચાલુ થઈ ગઈ છે. ગીર હવેલી રિસોર્ટ, તાલાલા તાલુકાનું હડમતિયા ગીર, જ્યાં ગીર હવેલી રિસોર્ટ આવ્યો છે. અને જો આ મોત તો જુઓ આ મિત્રોની. આ હા, હેપી હોળી. એટલે ભારે કરી હેપી હોળી, હેપી હોળી ભાઈ. અલ્યા આલે, એક પછી એક સોટ. અલ્યા એ બસ બસ, અલ્યા જીવવા જો. અલ્યા આ તો આમ જો, આમ જો તો ખરા. લે લે લે, માળા છે. એક પછી એક બગાડ્યો. મને તો કાંઈક આપો, મારે ક્યાં બગાડવા જવું યાર આમાં બધાને. હેપી હોલી. અલ્યા પણ ભૂકા કાઢ નાખ્યા. આમ જો, હા હા, કાનમાં નાકમાં ને બધી બાજુ. આમ જો, આ ખંખેર્યું ક્યાં તો આમ જો, પાવડર પાવડર પાવડર, બીજી વાત નહીં. આમ જો તો ખરા, આ અમારે આમ જો હાથીભાઈ, જો આ મોજ, આ જીઓ જીઓ. હેપી હોલી. આપણે વાત થઈ હતી કે આ ભાઈને ઝપટે લેવાનો છે. જોયું, આમ જોવો તો ખરા, પાછો આમ જો હરખુડીનો જાણે કેમ એને પાણીથી નવરતા એમ ઊભો રહી ગયો છે. હરખ પદુડો, આમ જો, આ થાલા થાલા બા. ખૂબ એટલે ખૂબ મજા પડી અને ખરેખર આ હા હા હા, જાનેવારી પીનારાઓ કલર પણ ઉડ્યા અને બધાયના બધા મિત્રોના રંગે રંગાણા આજ તો ભાઈ. અને આ મજા કંઈક અલગ હોય છે અને ખરેખર ગીર હવેલી રિસોર્ટની મજા જ અલગ છે.
નાનો ભાઈ દીવું જે બગડતો નથી, એટલે આપણે હવે એને છે ને ફરી ફરીને બગાડવા જવાનું છે બધાને પ્લાનિંગ સાથે. ખોબા ઉપર લેવાના.
હવે અંદર આવતા રહીશું, નકર એમ પછી વાપસમાં.
ભગવાનનો મરદ માણસને વેર હોત ભલા માણસ, મરદ માણસ હામો હોય કે ભાગે થોડો. હે, અરે જય હો! હવે ઉભા રહ્યો, ઉભા રહ્યો, હવે ઉભા રહ્યો ભાઈ.
ફોટો લો, ફોટો.
બસ હવે. હેપી હોલી, હેપી હોલી, હેપી હોલી. અમારે નથી દેવું. મને ખબર હોય ને.
ફોનમાં જાહે જો. Airport, airport. ફોનમાં પાછળ કલર જાહે.
હેપી હોલી.
પાછી એમ જ મૂક્યા તમે પાછા.
હાલો, રેડી હો ભાઈ, બધો નો નાખતા. હાલો, પટમાં લઈ લ્યો. હાલ મારી પિંડમાં આવી.
શું છે સાહેબ, ઓળખ્યા કે નહીં? આ ભાઈને દાણા નાખવાના.
કઈ કહેવા માંગશો?
કઈ જ નહીં.
બીજું તો કાંઈ નહીં, હારો કલર ખૂટી ગયો, કલર વીણવાનો વારો આવ્યો ને આમ જો ઉપરથી દારૂ કરે મારા બેટા. હા, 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 મોજ, ક્યાં બાત હે. કાંઈ પણ પ્રસંગ હોય પણ આપણા ગુજરાતીઓને ગરબા, ગરબા અને ગરબા તો ગમે ત્યાં હોય હો ભાઈ, એની મજા જ કંઈક અલગ છે. હે કે સોનલ ગરબો શીરે અંબેમાં ચાલો ધીરે ધીરે. વાહ વાહ વાહ. આમ જો મને આવડે છે ને સુરેશભાઈ જો મારી યારે મજા મજા કરે હો, ભલે ન આવડે પણ કે ભાઈનો સાથ તો દેવાનો હો ભાઈ. અને આવા બધા મિત્રો હારે એક મજા આવી છે ભાઈ ગીરમાં. અને આ રમવાની, ગરબા રમવાની ને એમાં આ હા હા જો અમારા ચંપક તાતા જેવું રસિકભાઈનું કામકાજ આમ જોવો જોવો, આ મોજ, આ કાંઈ ન ઘટે હો સાહેબ. હે. અને પછી આ બધા મિત્રોએ આપણી જોડે ફોટા પડાવ્યા, ખૂબ આનંદ થયો. અને જાડુભાઈ, ઓહો હો હો, મોજ આવી ગયો પણ હોળી રમવા.
બધા પેલા તો સનાતનીઓ ભેગા થયા છે, તો બધા એકારે બોલશું, જય શ્રી રામ, જય શ્રી રામ.
જનની જણતો ભગત જણતો.
કાં દાતાર ને કાં તો સુર. જોજો, આજકાલના મા બાપને એના દીકરા હાચવતા ન હોય, વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. એની માટે કવિએ એક બહુ સુંદર લખ્યું છે કે જનની જણતો ભગત જણજે, કાં દાતાર ને કાં તો સુર, નહીતર રેજે વાંજણી પણ તોળા મત ગુમાવીશ નૂર. અરે જનની બિચારી શું કરે? ઈ જણનારી બિચારી શું કરે કે જેના પાકે પથરા પેટ, અરે એક પથરે સિંદૂર ચડે અને દૂજા પથ્થર અનેક.
તો બધા મિત્રોનો આગ્રહ હતો કે તમે થોડુંક બોલો, તો આપણે બોલીને આપણી વાણીને પવિત્ર કરી બધા વચ્ચે. અને હવે આગળનો બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ન ભૂલતા.